કોંગ્રેસ નેતા Indranil Rajyaguru, જેમણે રાહુલ ગાંધીની સરખામણી કરી મહાત્મા ગાંધી સાથે. કરવા તો ગયા પ્રશંસા, પણ એક શબ્દને લઈ છેડાયો વિવાદ. વિવાદ થયો ગાંધીજીને લુચ્ચા કહેવા બદલ, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મંચ પર Indranil Rajyaguru ભાષણ આપી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે ગાંધીજીમાં ક્યાંક લુચ્ચાઈ હતી, પરંતુ રાહુલ ગાંધી તો નિખાલસ અને સાચો માણસ છે. ગાંધીજીને લુચ્ચા કહેવા બદલ ભાજપે Indranil Rajyaguru પર આકરા પ્રહાર કર્યા, તો કોંગ્રેસે કર્યો ઇન્દ્રનીલનો બચાવ. આ તરફ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પણ કરી સ્પષ્ટતા કે લુચ્ચાઈ શબ્દનો એક અર્થ છે ચતુરાઈ પણ.
ઇતિહાસમાં ગાંધીજી વિશેના પુસ્તકો લખાણા છે, એને તમે લુચાઈ કયો, ચતુરાઈ કયો, એમણે દેશને અર્પણ કરી હતી અને એમની એ વાતને લઈ અને આજે દેશ આઝાદ થયો છે. અને હવે દેશને એ હદની જરૂર નથી, પરંતુ જે અંગ્રેજો સામે લડ્યા અને એમાં સંપૂર્ણપણે અહિંસક અને મજબૂત મનોબળથી ગાંધીજી એની વાત લઈને નીકળ્યા, કોઈ પણ સંજોગોમાં અંગ્રેજો સામે લડ્યા. રાહુલ ગાંધી એટલી જ મજબૂતાઈથી ને એટલી જ નિષ્ઠાથી લડવા નીકળ્યા છે કે ગાંધીજી જેવી દ્રઢતા, એની જેવી નિષ્ઠા, પણ એની જેવી ચતુરાઈની અત્યારે જરૂર નથી, એટલે રાખતા નથી રાહુલજી. એ વાત મેં કરી હતી, તો એમાં મેં કંઈ ખોટી કરી નથી.
આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ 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 હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે.
અહિંસક અને મજબૂત મનોબળથી ગાંધીજી એની વાત લઈને નીકળ્યા, કોઈ પણ સંજોગોમાં અંગ્રેજો સામે લડ્યા. રાહુલ ગાંધી એટલી જ મજબૂતાઈથી ને એટલી જ નિષ્ઠાથી લડવા નીકળ્યા છે. જેમ ગાંધીજીને ભગતસિંહ વખતે ને પેલી ને બીજીને બદનામ કરવાનો પ્રયત્ન થયો, પણ એકતા તોડી નહોતા શક્યા, લોકો સમજતા હતા, એમ રાહુલ ગાંધીની પણ વાત લોકો સમજશે કે ગાંધીજી જેવી દ્રઢતા, એની જેવી નિષ્ઠા, પણ એની જેવી ચતુરાઈની અત્યારે જરૂર નથી, એટલે રાખતા નથી રાહુલજી. એ વાત મેં કરી હતી, તો એમાં મેં કંઈ ખોટી કરી નથી.
ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદન ઉપર અલ્પેશ ઠાકોરે પલટવાર કર્યો અને કહ્યું કે સાંજ પડે નશામાં ધૂત થઈ જતા નેતાનું નિવેદન કેટલું ગંભીર. આવા નિવેદન તેમની માનસિકતા છતી કરે છે. સાંજ પડે દારૂ પીને બજાર વચ્ચે આવીને બોલવું એ તેમની ટેવ હોવાનું અલ્પેશ ઠાકોરે કહ્યું.